અમારે શિવભાઈ ટકો કર્યો હતો. રાજવીભાઈ ને ટકો થઈ ગયા.
કેવા કેળા છે ઘાંકા જેવા જોવો.
બસો નીકળ્યું નહીં તો રાજવીને મમ્મી પાસે આવું.
બસ અત્યારે ઠેઠ કે બાના હાથમાં કેમ હોજો ચડી ગયો.
બાના હાથમાં હોજો છે.
જો આપણે બનાવી છીએ અત્યારે ખોખા પાક.
તવી ના એટલે કડાઈ નાઈ પડી.
સનું સનું લાગવા માંડે મિત્રો, ઢીંગલી વહી જાય ને બાળકો બધા. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. બાપુએ તોડ લીધા કેળા દેશી
જોવો ડાયરેક્ટ કેવા કેળા છે ઘાંકા જેવા જોવો.
ધોકા જેવા
કેલ્શિયમ, પ્યોર કેલ્શિયમ વાળા કેળા.
ઓર્ગેનિક હો મિત્રો, પ્રાકૃતિક, કેમિકલ વગરની. ને અમે એને મિત્રો વાટ જોવી છે દર્શનની.
રૂમ ભાંગી ગઈ હતી પણ એમને એમ પાકી ગયા.
દર્શન આજ મોડું થઈ ગયું, નકર તો એક વાગ્યે વહી આવે ખબર.
હા, અને રાજવી રમતો જ મૂકીને જાય એમ કે હું હટદન લઈને વહી આવું. તા બસો નીકળ્યું નહીં તો રાજવીને મમ્મી પાસે આવું.
બસ અત્યારે ઠેઠ આવી છે તો રીતે દેખાણી.
બસો. જતા રહે.
હાલો ઢીંગો ઘરે બસ આવે. હાલો દર્શન આવી ગયા. હાલો હાલો ઘરે ઢીંગો હાલો.
હજો બસ આવી ગઈ ને.
ક્યાં બસ આવી તો દર્શન આવશે હવે. હા ને મિત્રો, હવા એક ઉપર થઈ ગયો ટાઈમ. દર્શન આજ ગમે એ હોય મોડું થઈ ગયું, નકર તો હવા એક થાય ને ત્યાં ઘરે પહોંચી જાય. ને બાકી હમણાં ને મિત્રો એક બે ઝાપટા આવ્યા હતા મસ્ત મજાના જોરદાર ઝાબલા ભરાઈ જાય ને એવા. તમને તમને આગળ વિડીયોમાં બતાવીશ, થોડોક વીડિયો શૂટ કર્યો છે. બાકી આપણી ફૂલવાડી છે ને મિત્રો, જો આપણે કાઢ નાખી હતી. અને જો મિત્રો આ ઉગ્યા ને આ ફૂલના બીજ ઉગેલા છે. જો આ બધે નાના નાના દેખાય ને, આખે વાવી દીધી એટલે મસ્ત થઈ જાય ફૂલવાડી આપણી હતી ને એવી ને એવી. બાકી ઓલા ગુલાબના છોડ છે બે, એક આવડું આ ને એક આવું છોડ એ આવું બધી એ મિત્રો. ને હાલો હવે હે ને મિત્રો ટાઈમ થઈ ગયો આપણે બપોરા કરવાનો મસ્ત મજાના. તુલસી સામું જોઈ રહી છે. તુલસી વરસાદ વરસાદ ઘરમાં આવવાનું બંધ થઈ જાય ને એવું થાય કાં કરતેસ.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હરબડું આવી ગયું બપોરે જોરદાર, એટલે પડામ ઝાબલા ભરી જાય એવું આવી ગયું.
હમ
ને ફળિયામાં પાણી હોપટ વહી ગયા, કેટલું આવી ગયું. અત્યારે ઝરમર આવે.
બાકી લાઈટ આવી છે એટલે જો દળણું દળાય છે ઠંડીમાં.
ઉડી ગયા. કેટલા બધા એ બધું આવ્યા હતા. અને હા મિત્રો, આજે હશે અષાઢી બીજ, તો અષાઢી બીજ છે ને બધાને હાર્દિક શુભેચ્છા. ને જો કે વીડિયો તો ને મિત્રો બીજા દિવસે આવશે, આપણે અઠ્યાવીસ તારીખે, પણ હે ને આ વીડિયો આપણે શૂટ કરીએ સત્યાવીસ તારીખે અષાઢી બીજના દિવસે. તો ફરીથી એને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના અને અષાઢી બીજના શુભ મુહૂર્ત તો થઈ ગયા. જો ઝરમર ઝરમર વરસાદ આવે, કબૂતર જો ઉડી ગયા, સરતા હતા. બપોરના ત્રણ વાગી ગયા છે અને પવન છે ને ફૂલ સ્પીડ વધતી જાય છે હળવે હળવે. પવન ઝાડવા લઈ દેખાય તમને. બાકી વારસ વરસાદી વાતાવરણ થતું આવે છે પાછું. કા ડિબાંગ વાદળ થઈ ગયા જુઓ. આજ તકતો નથી મિત્રો, રેડા ઝાપટા રેડા ઝાપટા આવે, વધારે ખાસ કંઈ આવતો નથી. તમે આગળ વીડિયો જોયો છે વીડિયો, એવા એક બે રેડા આવ્યા હતા, પછી કાંઈ એવું નથી ને બાકી ફરીને જામ્યું છે. પાંચ વાગી ગયા છે અને છે ને બાએ મસ્ત મજાનો ખોળ પલાળી દીધો છે માંડવીનો અને કપાસિયાનો ખોળ મિક્સ કર્યો છે, પલાળી દીધો છે. હમણાં કલાક થાય ને તો મસ્ત મજાનો ને પલળી જાય છે. હવા પાંચ થવા આવી ગયા મિત્રો. એને મિત્રો મસ્ત ખુલ્લું વાતાવરણ થાય છે. હવે હમણાં છે ને મિત્રો દસ બાર દી છે ને તો અઠવાડિયાની છે ને વરાપની જરૂર છે, થઈ જાય તો, પણ વરાપ થાય નહીં એમ કે હજુ વરસાદ ચાલુ ને ચાલુ જ રહે પાંચ છ તારીખ સુધી. તેનું વાતાવરણ કંઈક આવું છે. હમણાં થોડુંક ખુલ્લું થઈ ગયું હતું, વળી પાછા વાદળ ચાલુ થઈ ગયા છે. હાલો ડાયરો બધાને જો પાછા બહાર કાઢી લીધા છે ઢાળિયામાંથી અને હવે જવું છે બુલેટ ઘાસ વાટવા. તો વટાય એવું છે નહીં, કેમ કે બપોર વરસાદ આવી ગયો હતો ને એટલે પલળી ગયો, પાણી ભર્યું હોય એટલે એ ખાય નહીં. એટલે બુલેટ ઘાસ વાઢી આપણે માર્ગના કાંઠે છે ને વાઢી પાંચ છ ભારા થઈ જાય બધાને મસ્ત મજાનું. કેવડું મોટું મિત્રો બુલેટ ઘાસ થઈ ગયા. આપણે તે પહેલાં વાઢ્યું હતું ને અઠવાડિયા પહેલાં, તો એ નાનું નાનું જ હતું. કેવડું મોટું થઈ ગયું મિત્રો. અંદાજે દસક ફૂટ જેવડું, દસ ફૂટમાં થોડુંક ઓછું હોય, આઠ નવ ફૂટ જેવું. બાકી માંડવીની હારી કેવી મસ્ત દેખાય મિત્રો.
બહુ જોઈ.
એ શિવા, શું કર્યું તે? હે શિવ,
ટકો.
આ શું કર્યું તે? હે
કાને ટકો કર્યો કે શું?
અમારે શિવભાઈ ટકો કર્યો તો
હાલે હાલે.
જો
હમ.
હાંચ્યો કર્યો, હાંચ્યો શિવભાઈ.
હા, ત્રાવ થોડોક થઈ ગયો. હાલે.
હમ બા મોવડા ઉતાર્યા એમને.
હા,
હે શિવ, હે શિવ, રાજવીરભાઈ ગયા છે ટકો કરાવવા.
ટકો કરાવો.
હમ શિવ શું ખાતું? હે શિવ, જાંબુ જાંબુ ખા જાંબુ.
જમુ જમુ. કાકા ઈ શું કરો?
આપણે તો લાવ્યા છે ખારે
ખાલેલા.
ખારે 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 કલ્પેશ પાણીમાં ધોવે છે.
ખારેક નહીં, ખાલેલા. ધોવા પડે તો કેટલો બધો ડોળ નીકળ્યો.
હમ બહુ નીકળે દોવા.
બેન હાલે, તાર પડવું છે હેઠું હરખું બી જા.
પપ્પા ના
ફોન પાડીશ તો પૂરો.
ઈ ભાઈ રોતા ને ટકો કરાવતા તા બેન બહાર વહી ગયા તા, આયા જ ને હો ડોકાય આમ જોવાય નું અંદર આવે.
હે પૂરો પૂરો તારે ટકો નથી કરવાનો? પૂરો ને પોર કર્યો કા?
તમારે બારી આયા
એને ફોર કરાવી નાખ કેમ હેઠે નાખી દીધા.
હાલો ડાયરો, ખારેક ખાઈ હોય આવી જાવ. મસ્ત મજાની લાલ ખારેક.
આ બિલાડી બેન કેમ આવા થઈ ગયા?
કેવું
આ બિલાડી બેન.
કેવા બિલાડી?
બેન ટકો કરાવી નાખો તો કે નથી કરાવો. ઈ બેન આ રોયો ને તો ઈ ભાઈ ભાગ્યા ભાઈ
હે પૂરો, હે પૂરો, તાતે કો કરવાનો હતો?
પેલા આને નથી કરાવવાનો શિવમને.
માર નથી કરાવત.
પેલા શિવમને નથી કરાવવાનો,
હવે નવડાવીને મેં તેલ નો નાખ્યું એને ટકો કરાવી નાખો વેરમાં.
હે નાનો ઢોળાય પૂરો.
પેલા પુરુષણ કરાવી દેવાનો હતો.
તો નો રો.
આયો ઠુંડી ભાઈ આયો.
નેવ્યા નહીં કરાવી દેવાનો તો સેવો ભપતી જાય
આયો ઠુંડી ભાઈ.
ન્યાય આમ દીધે. હા છે ને, થોડાક દી પેલા કમેન્ટ આવી હતી કે બાના હાથમાં કેમ હોજો ચડી ગયો?
બાના હાથમાં હોજો છે જ તે તરડા નીકળે.
હોજો છે તે બાને દુખે છે આજ.
બાન ને વાની તકલીફ છે એટલે ને બાન હાંધા દુખે. ઘણ ખરાને ખબર કદાચ નવા આયા ને એને ખ્યાલ નહીં હોય. બાને ક્યારેક ઉતરી જાય ને ક્યારેક ફોજો અત્યારે સોજો છે ઘણે.
ઉતર્યો ને સડે.
બહુ બળ કરે એટલું બધું દાંતનું બળ કરવું.
એ શું જેવું?
ઘરે આમ જ કરતું હોય.
ક્યારેક તો આંખો
પીપળું કરી
ખ ખ ખ.
એવો ન્યા સુધી જ છે.
પીપળું કરી ફીરી આવી ફીરી આવી તું કે શીખરા જાવ.
ક્યારેક ઓછો
કોયલ બોલે મિત્રો, મસ્ત મજાની ટવકા કરે છે. નેવ્યા નહીં કોયલ હવે કી બોલે? તો મિત્રો અમારે જો રાજવીભાઈ ને ટકો થઈ ગયા છે. એમ મોટું કરતે હેઠે હેઠે જતે હેઠે આમ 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 જો હાંચો છે માથે છે એ જ ને.
રાજવીભાઈ ને જો બાળ મોવળા ઉતારે, આમાં ઉતારી નાખવાનો, આવડો ટકો કરી નાખવાનો. કાના છે રાજવી ટકો કરવાનો હતો ને, આમાં આમાં કરવાનો હતો ને.
અમે તે કરી તો ક્યાં?
હા, એમાં વાળ લઈ ગયું. કોણ લઈ ગયું? હે, કોણ વાળ લઈ ગયું? હમ તો હાલો મિત્રો, અમારે કિશોરભાઈ તો પાસે રાજવીરના પપ્પા છે અહીં ગયા. તમે કમેન્ટ કરતા ને રાજવીરના પપ્પા કોણ પાસે જઈ ગયા.
ત્યાં કોઈ લાઈક ને ફોલો નથી કરતા ને સબસ્ક્રાઇબ નથી કરતા ને એટલે જ હું નથી આવતો.
તો કિશોરભાઈ એમ કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા હો કા ઢીંગો ધીરે. ચાલો મિત્રો, પોણા સાત થઈ ગયા છે ને આપણે એને ફડા સાફ કરીએ, ફડા મગફળીની કોક હાવ ઝીણા દાણા હોય ને ખરાબ હોય એ કાઢીએ, બનાવવાના ખોખા પાક.
હં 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 કાનો માખણ ખાઈને આવ્યો જો.
એ હજી પાક નાખ્યો, ક્યાં માખણ ખાઈને આવ્યો? હે શિવ?
હાલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ની? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા? જો આપણે બનાવી છીએ અત્યારે ખોખા પાક અને અમારે શિવમભાઈ જો આવે છે મદદ કરાવવા, કામ કરાવવા આવે, કામ વધારવા આવે, શી ખબર.
ભાઈ શેકીને આવ્યા આ બધા એમ શેકેલા, શેક્યા વગરના છે. કામ વધારવા, કામ વધારવા છે એવું કામ વધારવા આવે.
હાથે આમ પકડ્યું છે ને તેમ કે મૂકી દ્યો.
ને વંશિકાબેન સુધારે ઓલા કળિયું ખોલા લસણ ને મંડો હાલવા છે ભાલ ભાગો હાલો.
હાલ બેન આને લઈ જા.
હા, ચાલો ડાયરો, હમણાં બનાવવાનો ખોખા પાક કા છો ને પૂરો.
હા, જો કોઈતરી ઉડાડ નાખી ઘાયા ઘાસ વાળી.
હમ તો ફાઇનલી મિત્રો છે ને ઘણા દિવસ પછી એને આજે સુરત દાદાના હે ને મિત્રો દર્શન થયા. જુઓ તમે સુરત દાદાના દર્શન કરો. જુઓ હાવ ઉઘાડા તો નથી જ તે, આછા આછા વાદળ છે એમાં દેખાણા સુરત દાદા દર્શન આપ્યા છે.
સંધ્યા ખીલી છે.
સંધ્યા ખીલી સંધ્યા, કેવું મસ્ત વાદળ છે મિત્રો. હાલો મિત્રો, આપણે કલ્પેશ છે જો અહીંયા પેલો ઝીંઝવો વાઢીને મૂક્યો, આવ્યા છીએ લેવા ગાંહડી. અને આપણે જો ઓલી હિતેશભાઈને વાડીએથી આપણે ઓલું ખડ લાવ્યા હતા ને, જો મસ્ત થઈ ગઈ મિત્રો, મસ્ત ભોથા. હા, ઉલકા આપણે કાઢ્યું ને ઉલકા કે આવડવા વાવવાનું છે, લગભગ પંદર વીસ દિવસમાં વાવે એવું થઈ જશે. ને તો જો તુહેર જેવું વાતાવરણ છે હાવ.
સુરત દાદા નીકળ્યા ને એટલે વધારે ધુઆ થઈ ગયો.
મિત્રો આપણે દાણા છે ને સાફ થઈ ગયા છે અને ભાઈ ઓગાળે છે ગોળ. શું લેવું તારે?
ઓગાળું છું ક્યાં? ગરમ કરું છું.
ગરમ આ મુય તો ઓગાળો જ કેવાય ને.
હા, ગોળ ગરમ કરું. જો હેઠી બેસી જા, તારું અંધારું પડે.
ગોળ ગરમ થાય ગોળ.
હેઠી બેસી જા બાર. જો
કેટલીક વાર છે ગોળ?
બસ થોડી
કેટલી વાર?
પાંચ મિનિટમાં તૈયાર.
ચાલુ છે હાણસી અને ગયું જાય હેઠું. તવી આખી કડાઈ તવી ના એટલે કડાઈ નાઈ પડી. મિત્રો, આપણે ફાઇનલી ખોખા પાક થઈ ગયા કમ્પ્લીટ.
ચમકે હે, ચમકે હે, ચમકે હે, ચમકે.
સિંગ પાક. એમાં થોડોક જ આવ્યો, આમાં જે મસ્ત આવી.
મમ્મી, કાકા જો.
જામ થઈ ગયો.
હાલો ડાયરો, ખોખા પાક ખાવો હોય આવી જાય. મિત્રો, આઠ વાગી ગયા છે ને મસ્ત મજાના આપણે ખોખા પાક થઈ ગયા તૈયાર. ઢીંગાલી બાળકો બધા વૈયા ગયા ઘરે કાબા.
હા, જ્યાં દેકારો કરી ગયા.
એક વહી ગયા, સનું સનું લાગવા માંડે મિત્રો.
હા,
ઢીંગાલી વહી જાય ને બાળકો બધા.
દેકારો કરી ગયા.
રાજવીર ને દર્શન નહીં ન કરે, થોડુંક દેકારો થતો. એ ગામમાં ગયા, હજુ નથી આવ્યા, એ લગભગ આવતા જ છે. ભાઈ, ફળિયું થઈ ગયું સૂનું સૂનું. હા, મજા ના આવે મિત્રો, કલબલાટ બંધ થઈ જાય ને એટલે. બાકી ઢોરા દોવાઈ ગયા ને નીંદ પૂળો કરી દીધો, એ ખાય છે. આપણે તે શાક ને રોટલા બનાવી નાખી ગાબા.
હા, એ માંડવી બનાવે, બની જાય ઘડીકમાં.
અને પવન મિત્રો મસ્ત મજાનો ઠંડો ઠંડો આવે છે.
હા, ઠંડો ઠંડો આવે.
આ બધું ખાવા ગયા વાંથી ઊંઘ આવવા મની જાય, કેવો ઠંડો પવન આવે.
વાદળ છે આ નહીં, સાટા છે ખબર.
વાદળ છે નહીં, પવન ચાલુ થઈ ગયો મોટું હે વાદળ આવ્યું એટલે હમણાં ધર્મ ચાલુ થાય.
આવ્યું આવ્યું રાઈસ આમ આમ ખુલ્લું છે.
અહીં ક્યાંક ખુલ્લું છે જો મિત્રો,
હા, એમ ક્યાં ખુલ્લું છે?
આ બાજુ ખુલ્લું છે ને અહીં વાદળ છે જો.
આમ ક્યાં.
ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.